નમસ્કાર ખેડૂત મિત્રો, ફરીવાર મહુવા માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજે આપણે તારીખની વાત કરીએ તો તારીખ ત્રીસ બાર બે હજાર પચીસ અને મંગળવાર, અને લાલ કાંદાની આવકની વાત કરીએ તો ઓગણત્રીસ હજાર ઠેલી પ્લસ. તો ચાલો આપણે હવે હરાજીમાં જઈએ. જો અહીંયા હરાજી શરૂ છે, શું ભાવ થાય તે જાણીએ. એકસો ને બ્યાસી રૂપિયા છે મિત્રો આ માલના. જુઓ, ચાલો આપણે હવે લાઈવ હરાજી જોઈએ.
રૂપિયા ત્રણસો ત્રણ બોલવું ભાઈ કોઈને ત્રણસો ત્રણ ત્રણ રૂપિયા ત્રણસો ત્રણ રૂપિયા એક બે અઢી વાર ત્રણસો ત્રણ ભાઈ કોઈને બોલો ચાર પાંચ દસ બાર પંદર વીસ વીસ રૂપિયા ત્રણસો વીસ બોલવું ભાઈ કોઈને એકવીસ એકવીસ રૂપિયા ત્રણસો એકવીસ બોલો એકવીસ એકવીસ ત્રણસો એકવીસ છે ભાઈ. બાવીસ બાવીસ રૂપિયા ત્રણસો બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ ત્રીસ રૂપિયા ત્રણસો ત્રીસ બોલો ત્રણસો ત્રીસ ત્રણસો ત્રીસ રૂપિયા.
મિત્રો, આ ડુંગળીના ત્રણસો ને ત્રીસ રૂપિયા છે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. માલ જો, સુપર ક્વોલિટી.
પાંત્રીસ બોલવું ભાઈ કોઈને બસો પાંત્રીસ બસો ને પાંત્રીસ બસો ને પાંત્રીસ રૂપિયા પાંત્રીસ બોલવું ભાઈ કોઈને બસો છત્રીસ સાડત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન પંચાવન પંચાવન રૂપિયા છપ્પન સાઠ એકસઠ બાર સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી બસો પંચ્યાસી સાઠ નેવું બાણું પંચાણું ત્રણસો બે ચાર છ આઠ આઠ નવ દસ બાર પંદર વીસ બાવીસ બાવીસ રૂપિયા ત્રણસો ત્રેવીસ ચોવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા ત્રણસો સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ બેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ ત્રણ વાર મહેંદી.
હાલો ભાઈ, માલ છે આ તો.
હાલો આગળ પંચોતેર પંચોતેર રૂપિયા એકસો પંચોતેર છોતેર અઠ્યોતેર એંસી એંસી રૂપિયા એકસો ને એંસી એકાશી એકાશી રૂપિયા એકસો એકાશી બોલો ત્રણ વાર રિયા એકસો સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાશી એકાશી બાવીસ એકાશી રૂપિયા એકસો એકાશી બોલો.
હાલો ભાઈ, હાલો. અઠ્ઠાણું અઠ્ઠાણું
હા બસો પાંત્રીસ કરી નાખે.
ભાવ અમન ભાવ.
હાલો ભાઈ આને બસો પાંત્રીસ રૂપિયા પાંત્રીસ બોલું ભાઈ કોઈને બસો પાંત્રીસ પાંત્રીસ રૂપિયા એક બે અઢી વાર પાંત્રીસ બોલો બસો પાંત્રીસ પાંત્રીસ રૂપિયા ભાઈ કોઈને બસો બસો રૂપિયા બસો બોલું ભાઈ કોઈને બસો બસો રૂપિયા એક એક રૂપિયો બસો એક બોલો બસો એક એક રૂપિયો એક એક રૂપિયો બે બે રૂપિયા બસો બે બોલો
અઠ્ઠાણું. પૂરી નો માલ છે ભાઈ, ઉભા રહ્યો. એ ભાઈ, ઉભા રહ્યો.
એકાવન એકાવન રૂપિયા બાવન સાઠ સાઠ સિત્તેર સિત્તેર બોતેર એંસી બ્યાસી પંચ્યાસી નેવું બાણું ત્રણસો બે બે રૂપિયા ત્રણ ત્રણસો ને ત્રણ બોલો ત્રણસો ત્રણ નહીં ત્રણસો ચાર પાંચ છ સાત આઠ દસ બાર પંદર સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા ત્રણસો પાંત્રીસ બોલો પાંત્રીસ
ત્રણસો ને બાવન રૂપિયા છે મિત્રો આ ડુંગળીના મહુવા માર્કેટિંગ યાર્ડમાં.
ખાલી.
બાવન રૂપિયા ત્રણ વાર વાડી વાળા. હાલો આગળ. અઢાર ના એકસો ને પચાસ રૂપિયા પચાસ બોલવું ભાઈ કોઈને? એકસો પચાસ, એકસો પચાસ, એકસો ને પચાસ રૂપિયા, એકસો પચાસ બોલો, એકસો પચાસ ત્રણ વાર એન કે. એકસો એકાવન, એકસો ને એકાવન બોલો. બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, અઠાવન, અઠાવન રૂપિયા, એકસો સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, એકસઠ, બાસઠ, પાંસઠ, અડસઠ, ઓગણસિત્તેર, એકોતેર, એ બોતેર, બોતેર રૂપિયા, બોતેર ત્રણ વાર વાડી વાળા. હાલો આગળ.
એકસો બોતેર.
એકસો ને સિત્તેર રૂપિયા, સિત્તેર, પંચોતેર, એસી, એસી રૂપિયા, એકસો એસી બોલો, એકસો એસી, પંચ્યાસી, નેવું, પંચાણું, બસો, બસો રૂપિયા, બસો બોલો, બસો બે, પાંચ, દસ, પંદર, વીસ, વીસ રૂપિયા, બાવીસ, પચીસ, અઠ્યાવીસ, ત્રીસ, બત્રીસ, પાંત્રીસ, ચાલીસ, બેતાલીસ, પચાસ, પચાસ, બાવન, બાવન રૂપિયા, બસો બાવન બોલો, ત્રેપન, પંચાવન, સાઠ, એકસઠ, બાસઠ, સિત્તેર, બોતેર, બોતેર રૂપિયા, બસો ને બોતેર.
બસો ને બોતેર રૂપિયા છે મિત્રો મહુવા માર્કેટિંગ યાર્ડમાં આ માલના. મિત્રો, આ માલના એકસો ને છપ્પન રૂપિયા છે મહુવા માર્કેટિંગ યાર્ડ.
કેટલા છે?
આ માલના બસો ને એક રૂપિયા છે મહુવા માર્કેટિંગ યાર્ડમાં માલ.
ત્રણ વાર રિયાન.
એકસો નેવું રૂપિયા.
આ માલના એકસો ને નેવું રૂપિયા છે મિત્રો. જુઓ ઉગાવળ આજે ભાવ સારા છે.
કટો પાછળ મગાવીએ તો પાછળથી બોલવું ભાઈ કોઈને? એકસો સિત્તેર, સિત્તેર રૂપિયા, એક બે અઢી વાર, એકસો સિત્તેર ભાઈ કોઈને? એકોતેર, બોતેર, પંચોતેર, છોતેર, અઠ્યોતેર, અઠ્યોતેર રૂપિયા, એકસો અઠ્યોતેર બોલો, એકસો એકસો અઠ્યોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એસી, એકાસી, બાસી, ત્યાસી રૂપિયા, ત્યાસી, ચોરાશી, એકસો ને ચોરાશી.
એકસો ચોરાશી રૂપિયા.
ઊભા રહ્યો તો થોડા થોડા ભાઈ બધા.
હાલો ભાઈ, પચાસ છે. હાલો ભાઈ, સુપર માલ. વંદના.
બસો ત્રીસ આગો ડિમાન્ડ, બસો રૂપિયા, બસો બોલું ભાઈ, ત્રીસ, ત્રીસ રૂપિયા, બસો ત્રીસ બોલવું ભાઈ, બત્રીસ, બત્રીસ, પચાસ, બાવન, પંચાવન, સાઠ, એકસઠ, એકસઠ રૂપિયા, બસો એકસઠ બોલવું ભાઈ, બાસઠ, બાસઠ, અડસઠ, સિત્તેર, પંચોતેર, એસી, બાસી, પંચ્યાસી, છ્યાસી, બસો છ્યાસી બોલો, સત્યાસી, સત્યાસી, સત્યાસી રૂપિયા, અઠ્યાસી, નેવાસી, નેવું, બાણું, પંચાણું, ત્રણસો બે, ત્રણસો રૂપિયા, ત્રણસો એક, બે, ચાર, છ, આઠ, દસ, બાર, પંદર, વીસ, બાવીસ, પચીસ, અઠ્યાવીસ, ત્રણસો ને અઠ્યાવીસ બોલો, ત્રણસો ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, છત્રીસ રૂપિયા, ત્રણસો સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, ચુમ્માલીસ રૂપિયા, ત્રણસો ને ચુમ્માલીસ, પિસ્તાલીસ, પિસ્તાલીસ રૂપિયા, ત્રણસો પિસ્તાલીસ બોલો,
ત્રી ત્રી હાલો. પચાસ. સુપર સુપર છે. ઉભા રહ્યો, સુપર છે. સારું છે, ઉભા રહ્યો, બોલ બોલે. સુપર સુપર છે.
ત્રણસો છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, ઓગણપચાસ રૂપિયા, ત્રણસો પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, એકસઠ, એકસઠ રૂપિયા, ત્રણસો એકસઠ ત્રણ વાર.
ત્રણસો ને એકસઠ રૂપિયા મિત્રો આ ડુંગળીનો ભાવ છે મહુવા માર્કેટિંગ યાર્ડમાં.
વંદના લખે વંદના પચાસ કટે.
જો
એકસો ને એકાવન રૂપિયા, એકાવન.
બસો એકાવન બસો એકાવન બોલવું ભાઈ કોઈને બસો એકાવન બાવન પંચાવન. હું અમનભાઈ તમને છેલ્લે દરરોજ હંમેશાના માટે પૂછાય હવે.
नहीं, अभी नहीं आया।
હા, બોતેર પંચોતેર છોતેર એસી બાસી પંચ્યાસી. તમને તમારે મરચું નાખવાનું હોય.
નમસ્તે. નમસ્તે.
ત્રણસો રૂપિયા ત્રણસો બોલવું ભાઈ કોઈને ત્રણસો ત્રણસો રૂપિયા એક બે અઢી વાર ત્રણસો એક એક રૂપિયો ત્રણસો બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર બાર રૂપિયા ત્રણસો બાર ત્રણ વાર એંસી નેવું
સારું છે ભાઈ.
ના ના, રોજ
પંચાણું ત્રણસો બે ચાર છ આઠ દસ બાર પંદર વીસ બાવીસ પચીસ પચીસ રૂપિયા છવ્વીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા ત્રણસો પિસ્તાલીસ
હા, મને કીધું તમે.
હાલો ભાઈ, બમ્પર માલ છે.
છેતાલીસ પચાસ બાવન ચોપન પંચાવન સાઠ એકસઠ બાતેર પાસઠ અડસઠ ઓગણસિત્તેર બોતેર ત્રણસો ને બોતેર તોતેર તોતેર ત્રણસો ને તોતેર બોલો ત્રણસો તોતેર તોતેર રૂપિયા એકસો પચાસ એકસો પચાસ
ઉભા રહેજો, બારી સારું છે.
સારું છે. હાલો ભાઈ કાકા,
એકસો ને પચાસ રૂપિયા એક બે એકાવન એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ બાતેર ત્રેસઠ રૂપિયા એકસો ત્રેસઠ બોલો એકસો ચોસઠ ચોસઠ પાસઠ સાસઠ સડસઠ અડસઠ અડસઠ રૂપિયા એકસો અડસઠ બોલો ઓગણસિત્તેર ઓગણસિત્તેર બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા બસો ચાલીસ
ભૌતિક ભૌતિક એકત્રીસ થેલી. હાલો, સારું છે ભાઈ મજરભાઈ, સારું છે સાહેબ.
ચોત્રીસ એટલે હાલો, ચોત્રીસ ચોત્રીસ.
બસો ચાલીસ બસો એકતાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન પંચાવન સાઠ એકસઠ બાતેર પાસઠ અડસઠ ઓગણસિત્તેર બોતેર પંચોતેર એંસી બાસી પંચ્યાસી પંચ્યાસી રૂપિયા બસો છ્યાસી નેવું બાણું પંચાણું ત્રણસો ત્રણસો એક બે ચાર છ આઠ દસ અગિયાર બાર તેર પંદર સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ પચીસ અઠ્યાવીસ ઓગણત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ત્રણસો છત્રીસ
બરોબર ઉભરો ઉભરો સાહેબ, ઉભરો ઉભરો.
પચીસ.
પચીસ છવ્વીસ છવ્વીસ એકત્રીસ એકાવન એકાવન એકત્રીસ રૂપિયા ત્રણસો એકત્રીસ બોલો પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ બાવન બાવન રૂપિયા ત્રણસો બાવન બોલો ત્રેપન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠ્ઠાવન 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 રૂપિયા ત્રણસો અઠ્ઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ પાસઠ અડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર ઓગણસિત્તેર રૂપિયા ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર રૂપિયા ત્રેપન બોતેર તોતેર પંચોતેર રૂપિયા ત્રણસો પંચોતેર છોતેર છોતેર સત્તોતેર અઠ્યોતેર ઓગણએંસી ઓગણએંસી રૂપિયા ત્રણસો ઓગણએંસી.
એકત્રીસ. हेलो, हाँ जी भैया। हाँ, ऑक्शन में, ऑक्शन में हूँ। ये नहीं नहीं नहीं, आप सुनिए, ये देखो अभी जो माल आपको भेजा ना, इसको देखो आप, तीन सौ पचहत्तर चालू है अभी बोली। हाँ, थोड़ा आप खींच के करना, और कुछ नहीं है।
હા, ત્રણ વાર મેં.
મિત્રો, આ ડુંગળીના ત્રણસો ને ઓગણએંસી રૂપિયા છે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. માલ જુઓ, સાઇઝ, ક્વોલિટી, શાઇનિંગ સુપર જોવો.
બમ્પર કોળા આપણા હાથમાં એક કમાઈ.